નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ તેર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની ધાણાની આવક વિશેની આપણે વાત કરીએ તો ધાણાની આવક ચાર હજાર ગુણીની આસપાસની જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ સૌથી પહેલાં છાપરા નંબર આઠમાં શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો માલ પડશે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં માલ વેચાણો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયામાં માલ વેચાણો છે. ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એક. ચોવીસ દાણીગીના ખેડૂત ટ્રેડર્સ. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ધાણી છે મિત્રો, પણ આમાં બાટ લાગી ગયેલો છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. બાટવાળો માલ છે મિત્રો, તેરસો ને એકતાલીસ રૂપિયા.
ભાગે નથી દેવાનો. આખો વકલ આપણને દેખો.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો આનો. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણું છે. તમે જોઈ શકો છો આમાં ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ફાયદો મિક્સમાં છે.
હાલો ને, સારું હે, હવે હું વાંધો હવે પંદર ના તેરસો એક.
તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એક રૂપિયામાં તમે જોશો આ માલ તેરસો ને એક રૂપિયા વેચાણો.